ગતરોજ એક માણાવદરમાં અપહરણનો એક બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી છે ખીમાભાઈ કાનાભાઈ રાઠોડ, કે જેઓ પોરબંદર તાલુકાના ગરેજ ગામના રહેવાસી છે અને પોતે ડ્રાઇવિંગ કરે છે. તો ગઈ તારીખ 5/8/24ના એ તો નાનડિયા ગામ પાસે પોતાનો અગાઉ તબેલો હતો, તેમણે ચારો ભરેલો હતો. એ ચારો લઈને ત્યાંથી જે જતા હતા એ દરમિયાન તેઓને એક સુભાષ મેર અને ભીમાભાઈ, કે જેને સોનાનો દાંત છે, જેને ફરિયાદી બરાબર નથી ઓળખતા, તેઓને કીધું કોઈ વિનોદ મોઢા, કે જેની પાસેથી ફરિયાદી અગાઉ 1 લાખ રૂપિયા હાથ ઉછીના લીધેલા હતા, તેની પૈસાની ઉઘરાણી માટે તેઓને બળજબરીથી મોટરસાઇકલમાં બેસાડી ડાયરા મંદિરે લઈ ગયેલા હતા. અને ત્યારબાદ વિનોદ મોઢાને પણ મળેલા અને એમની પાસે બધાને થોડી મારકૂટ કરી અને તેમની પાસેથી અલગ અલગ ટ્રાન્ઝેક્શનના રૂપિયા 90,000 રૂપિયા વસૂલ કરેલા હતા. તેમજ ત્યારબાદ પણ પૂરા પૈસા માટે તેઓએ માંગણી કરતા તેઓના કાકા દીકરા દિનેશ લાખા રાઠોડને ફોન કરીને એની પાસે પણ બીજા 15,000 રૂપિયા એક પાનવાડાની દુકાને મુકાવેલા હતા. બીજા પણ 30,000 રૂપિયા માંગણી કરતા તેઓની પાસે પૈસા નહીં હતા, તેઓને મારકૂટ કરી અને ત્યારબાદ તેઓને નાનડિયા પરત એમને મૂકી દીધેલા. જે અંગેની ફરિયાદીએ જાણ કરતા આ કામના ચારે ચાર આરોપી, જેમાં સુભાષ મેર છે, ભીમાભાઈ છે, વિનોદ મોઢા, પ્રતાપ ટીંબા અને ભાવેશ, જે આ જેમાં આરોપીને ફરિયાદીને અર્ટિગા ગાડીમાં લઈ ગયેલા, તે પાંચે વિરુદ્ધ માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા માણાવદર પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
હવે ઈજા ક્યાં છે ઈજાગ્રસ્ત?
ઇજાગ્રસ્ત હાલમાં એમણે હોસ્પિટલમાં હતા ત્યારે એમને ફરિયાદ લેવામાં આવેલી છે.
જી સર.
ગતરોજ એક માણાવદરમાં અપહરણનો એક બનાવ બનેલો છે, જેમાં
મારું નામ ખીમાભાઈ કાનાભાઈ રાઠોડ, મારું ગામ ગરેજ. હું નાનડિયા ગામે આવેલ અને મારે પૈસાની લેતી બાબતની બાબતના 3 વર્ષ પહેલાંની વ્યાજના પૈસાની લેતી દેતીના મામલે આ વિનુવારે મારે 2-3 વખત ચર્ચા થયેલી. તો મેં પૈસા ચૂકવી દીધેલા હોવા છતાં વ્યાજને પૈસાની ઉઘરાણી વાર વાર કરવા છતાંય કે તારે 3 વર્ષથી તને અમે ગોતીએ છીએ અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો મેં કીધેલ કે ભાઈ મારી પાસે પૈસા નથી, તો કે તારે વ્યાજ છે કે પૈસા દેવા પડશે. એવી રીતે મને પહેલાં ટુ વ્હીલમાં અપહરણ કર્યું મારું અને મેં કીધું ભાઈ તમને પૈસા તમારા પહોંચાડી દઉં છું. તો મને સુભાષ અને ભીમો ટુ વ્હીલમાં ઉપાડી ગયા અને નાનડિયા ગામના બસ સ્ટેન્ડે મંદિરે મેં ગાડી રોકાવી કે તમને પૈસા મગાવી દઉં. તો મેં બસવા માટે મંદિરની અંદર હું ગયેલો તો એ લોકોએ મારી પાછળ આવી મારો મોબાઈલ ઝૂંટાવી લીધો અને ત્યાંથી હું બહાર નીકળવાની કોશિશ કરી દઉં, પટેકા ગાડી લઈને 5-6 જણા માણસો આવી ગયા અને એ લોકોએ મને ત્યાંથી ઉપાડી અર્ટિગા ગાડીમાં મારું અપહરણ કરીને લઈ ગયા અને રાતના રસ્તામાં ગાડી રાખી 9 વાગ્યા સુધી માર માર્યો, તો પાછી ત્યાંથી 15 કિલોમીટર બગસરા બાજુ લઈ ગયા. તો રાતે મને ત્યાં મારેલ અને જાનથી મારી નાખવા નદીમાં ફેંકી દેવાની ધમકી આપી આ ત્રણ જણાએ કે ખૂન જાનથી મારી નાખશું તને, પૈસા પૂરા કરાવી દે. તો રાતે મેં એને અમિત પાનની અંદર બાટવા એક 15,000 પૈસા મુકાવેલા, મારા એકાઉન્ટમાંથી 90,000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધેલા. મને વધારે ગંભીર ઈજા થતાં મને હું બેહોશ જ ઈજા બેહોશ હોવાથી તો રાતે મને ગામડે ભાથરોડ ગામ કરીને છે ત્યાં ડૉક્ટર પાસે લઈ ગયા. મને પ્રાથમિક સારવાર કોઈ ત્યાં ગામડામાં ઇન્જેક્શન મરાવી, ગોળી પીવડાવીને કે રસ્તામાં રાતે પાછો ઉતારી ગયા મને.
કેટલા રૂપિયા તમે એ લોકો પાસેથી પહેલા લીધા હતા, કેટલા ચૂકવી દીધા?
1 લાખ રૂપિયાના 4 લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં વ્યાજની વાર વાર ઉઘરાણી કરી કે ત્રણ ત્રણ વર્ષ થયા તને અમે ગોતીએ છીએ, તે હજી વ્યાજ અમારું પૂરું નથી કર્યું. એવી રીતે મને ધમકી આપતા અને ફોન ના કરતા, રૂબરૂ ગોત મને તને ગોતી લેશું, એવી રીતે મારું અપહરણ કરીને ઉપાડી ગયા મને.